હિન્દુ સનાતન ધર્મના આધારરૂપ આ સ્વામિનારાયણ સંપ્રદાયની રચના કરવામાં આવી છે. આ કોઈ ભભાકિયો પંથ નથી, આ કોઈ કલ્પનાએ કરીને કોઈ મતવાદીએ પ્રવર્તાવેલી વાત નથી. અનંત કોટી બ્રહ્માંડના ધણી જ્યારે બોલતા હોઈએ ત્યારે એની એક એક વાત ઇમ્પોર્ટન્ટ હોય. શ્રીજી મહારાજ કહે, ઘણાને છે ને પોતાના ડાપણનું બહુ માન હોય અને પોતાનો જે અવગુણ ન સૂજે ને એને જ મોહ કહેવામાં આવતો હોય છે. ત્યારે શ્રી હરિ કે એવા ઘણા ડાપણિયા મોટા મોટાની ભગવાનની ખોટ કાઢે એવા હોય છે, પણ એને ખબર નથી કે ભગવાન તો અનંત કોટી બ્રહ્માંડના આધાર છે. એ બ્રહ્માંડે બ્રહ્માંડે જીવોને હથેળીમાં જળનું ટીપું હોય ને એમ દેખે છે. અને ભગવાનના ચરિત્ર, ભગવાનના ઉપદેશ, ભગવાનના કરેલા કાર્યમાં પણ જ્યારે એ અખ્તરડાપણ કરે છે ત્યારે મહારાજ કે વિમુખ છે, અધર્મી છે, મૂર્ખનો રાજા છે. તો મૂળ વાત આ છે. તો આપણે જો સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ હોઈએ, મૂળ સંપ્રદાયના હોઈએ, બે દેશ ગાદીના હોઈએ, અમદાવાદ દેશ ગાદીના પણ ભક્તો અહીંયા ઉપસ્થિત છે. વિચાર કરો, એનામાં દેવનિષ્ઠા છે ત્યારે મોહનભાઈ જેવા ભક્તો અહીંયા બળી ચડીને લક્ષ્મીનારાયણ દેવના મંદિરમાં સેવા આપે છે. આ મૂળ વાત છે. શ્રીજી મહારાજે હરિચરિત્રામૃત સાગરમાં લખ્યું, સ્વામિનારાયણની અંદર તમામ અવતારનું સામર્થ્ય રાખ્યું છે. કોઈને સ્વામિનારાયણથી નોખા કહે નહીં, નોખા કહે એને સત્સંગની સમજણ નથી, એનામાં એટલી કસર કહેવાય અને.